રાજ્યમાં આગામી 6 દિવસ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ પડશે. આજે દાહોદ, છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. ડાંગ, નવસારી, વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. આજે અમરેલી અને ભાવનગરમાં વરસાદ પડી શકે છે. 16 જૂને ગાંધીનગર, અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 16 જૂને અમદાવાદ, નવસારીમાં પણ વરસાદ પડી શકે છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડશે. 16 જૂને સુરેન્દ્રનગર અને બોટાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. 17 જૂને નવસારી, વલસાડ, ભાવનગરમાં પણ વરસાદ પડી શકે છે. તો 17 જૂને દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી. 18 જૂને નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. ભાવનગર અને અમરેલીમાં પણ વરસાદ વરસી શકે છે. તો 19 જૂને નવસારી, વલસાડ, દમણમાં પણ વરસાદ પડી શકે છે. તો આ સાથે દાદરાનગર હવેલી અને ભાવનગરમાં પણ વરસાદ રહેશે. 19 જૂને અમરેલી, ડાંગ અને ગીર સોમનાથમાં વરસાદ વરસી શકે છે. આ સાથે ગીર સોમનાથ અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, સુરત, ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી. 20 જૂને નવસારી, વલસાડ અને તાપીમાં પણ વરસાદ વરસી શકે છે.